હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે એક ભરતી લઈને આવી ગયા છે અને બધા મિત્રોનું Bharti updet ચેનલમાં ભરતી ચેનલ તરફથી બધા મિત્રોનું સ્વાગત કરું છું મિત્રો. તો PGVCLમાં જે વીજ કંપની દ્વારા ભરતીની જાહેરાત કરી છે મિત્રો, અને સીધી ભરતી છે મિત્રો. અને અરજી કઈ રીતે કરવી અને અરજી ફી શું અને પરીક્ષા વગરની સીધી ભરતી છે એના વિશે આપણે ડિસ્કસ કરશું મિત્રો. તો સરકારી નોકરીનું સપનું જોતા યુવાનો માટે એક સારા સમાચાર છે અને પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા છે મિત્રો, લિમિટેડ દ્વારા ભરતીની એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે ભરતીની જાહેરાત કરી છે. તાલીમાર્થી ભરતી બહાર પાડવામાં આવી છે. કુલ જે 12 જિલ્લાઓ છે તેમાં એમાં જે 668 જગ્યા પર ભરતી છે કરવાના છે મિત્રો. અને આગળની વાત કરીએ તો PGVCLમાં જે ગવર્મેન્ટ જોબ કરતા યુવાનો માટે એક સારા સમાચાર. તો પશ્ચિમ જે ગુજરાત વીજ કંપની છે ત્યાં ભરતી છે મિત્રો, એ બહાર પાડવામાં આવેલી છે. અને PGVCL ખાલી તમારે સર્ચ મિત્રો કરશો અને તમે ત્યાંથી જ ફોર્મ મિત્રો ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. 10 પાસ હો તો પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળની વાત કરીએ તો માન્ય કોઈ પણ રેગ્યુલરમાં તમે 10મું ધોરણ પાસ કરેલું હોય મિત્રો, અને 14 ઓગસ્ટ ઓછામાં ઓછા 14 ઓગસ્ટથી લઈ અને તમારી જે ગણતરી છે મિત્રો એ કરવામાં આવશે. તો ખાસ કરીને 14 ઓગસ્ટ આધારે છે તમારે મેરિટ જે જન્મ તારીખની ગણતરી કરવામાં આવશે. અને 25 વર્ષ તથા અનામત ઉમેદવારો માટે 30 વર્ષ, વધારેમાં વધારે 25 વર્ષના ઉમેદવારો છે એ ફોર્મ એપ્લાય કરી શકશે, ફોર્મ ભરી શકશે મિત્રો. તો ખાસ કરીને જોવા લાયક બાબત એ છે કે તમારી આ વસ્તુ છે એ ખાસ કરીને યાદ રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો 25 વર્ષ એમાં જીએસઓ 295 ઉમેદવારો માટે વધુમાં વધુ 40 વર્ષની ઉંમર મર્યાદા રાખેલી છે. લાઇનમેન તરીકે એપ્રેન્ટિસ તાલીમાર્થીઓને સમય 1 વર્ષનો હોવો જોઈએ મિત્રો. તમે મિત્રો તાલીમ લીધેલી હોય મિત્રો 1 વર્ષની, તો તમારે છે એ તમને પહેલાં ચાન્સ મળશે. તો તમારે જે શું કહેવાય વાયરમેનની જે તાલીમ હોય આઈટીઆઈમાં લીધેલી હોય મિત્રો, તમને વધારે ચાન્સીસ મળી શકે છે. આગળની વાત કરીએ ઉમેદવાર પસંદગી યાદી માટે આઈટીઆઈ મિત્રો જે કરેલા ઉમેદવારો માટે 35% ગુણ ફરજિયાત છે. તો તમે આઈટીઆઈ કરેલું હોય અને 35% ગુણ હોય તો તમારે છે મિત્રો ફર્સ્ટ ચાન્સ લાગી શકે, એટલે પહેલાં પહેલાં ચાન્સ મિત્રો છે તમને મળે છે. તો ખાસ કરીને જોવાલાયક બાબત એ છે, તમે આઈટીઆઈ કરેલું હોય તો તમને પહેલાં ચાન્સ મળે. આ રીતના વીડિયો, તો વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીને વિડીયોમાં. જય હિન્દ.